તો કેમ છો બધા મજામાં? આજે કાળી ચૌદસ છે, એટલે પેલા શું કહેવાય, ભૂતળાને રસોઈ બનાવું, ભૂતળાનો રસોઈ છું. ચૌદસના દાડો ભૂતળા હાલવા જાવ ને, હમણાં મોડા હાલવા જવું હું બધાને બબે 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 હાલી આવું. અને એમનો ઓર્ડર હતો કે અમારે પૂરીઓ એવું બધું બધું હોય, એટલે બીજા રસોયા ના ગમ્યા, એટલે મારા જેવો રસોઈ એમને પસંદ કર્યો ને હું જવાનો. આબુ છે કે છે?
ના ના.
એટલે આબુ પડે યાર. આ ભૂતની રસોઈ છે એટલે કોઈને ચાખવાની નહીં, મારે એકલાને જ ચખાય. સ્પેશિયલ ભૂતળા માતાનું રસોઈ. આપણે કોઈના લગ્નનો ઓર્ડર નથી લેતા, સ્પેશિયલ ભૂત માટેનો જ ઓર્ડર લઈએ. કોઈના ઓર્ડર આલવો હોય તો કહેજો. હા, ભૂતનો રસોઈયો ફિક્સ કરેલો કાળી ચૌદસ માટે ભૂતે એ મને. લાવ, ચલો ફટાફટ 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 ફટાફટ. હા, ભૂતાને ચીવ તેલ કપાસિયા બળેલું સિંગ તેલ, સિંગ તેલમાં ભૂતાની રસોઈ બને છે કપાસિયા તેલમાં. ચાલે ને?
ચાલો ચાલો, આપણે કદી ખાધું નહીં.
કપાસિયામાં બનાવવાની ભૂતાની રસોઈ. જો કોઈને જમણવારનો ઓર્ડર આલવો હોય તો આલી દેજો. સ્પેશિયલ ભૂતાનો રસોઈ છે. ચલો તાણે એ આ તૈયાર થઈ ગયું નથી થયું. હમણાં પછી આલ્યાબાનું જઈને ટિફિન આલવા જવાનું. ભૂતરનું ટિફિન તૈયાર થાય. કિશનના બે જણા હમણાં જઈને આલી આવીએ. નહીં કિશન?
આપણે તો નહીં આવવાના.
ચમ ચમ બીકી આવો બીકી.
ઓ બીકી આવે.
હા, આપણે તો પાછા બહુ કાઠા છીએ ને.
તગારું મિલીને નાહી જાય એવા.
હા, તગારું મિલ નાહી જાય એવા.
કોઈ ખાલી આમ પહાડ ટવકો પાડે તો તગારું મિલીને જતા રહો ને.
આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. એમાં પાછું કાળી ચૌદસના દાડો સ્વાગત બે વખત. કેટલી વાર? બે વાર. તૈયાર તૈયાર. એ તો કાચું હોય તો ખબર ના પડે. અંધારામાં બેસીને ખાવાનું ને, બધા અંધારામાં બેસીને ખાય એટલે કોઈ ચિંતા નહીં.